નમસ્કાર મિત્રો, ખૂબ જ મોટા સમાચાર સામે આવી રહ્યા છે, એના વિશેની વાત આપણે આજના આ વિડીયોની અંદર કરવાના છીએ. ગુજરાત રાજ્યની અંદર નવા 17 તાલુકા જે છે એ બનાવવામાં આવનાર છે અને એનું આખું સંપૂર્ણ લિસ્ટ જે છે એ જાહેર કરી દેવામાં આવ્યું છે. તો આજના આ વિડીયોની અંદર આપણે જોઈશું કે કયા કયા જિલ્લાની અંદર કયા કયા જે છે એ આ નવા તાલુકાની જે છે એ રચના કરવામાં આવશે અને હવે તમે જે એરિયાની અંદર રહેતા હશો એ એરિયાની અંદર તમારો કયો નવો તાલુકો લાગુ પડશે એના વિશેની માહિતી પણ આપણે આજના આ વિડીયોની અંદર જોવાના છીએ. તો સૌપ્રથમ તો તમે અહીંયા જોઈ શકો છો, મુખ્યમંત્રીની અધ્યક્ષતાની અંદર જે છે એ આજે બેઠક મળી હતી અને આ બેઠકની અંદર જે છે એ આ નિર્ણય લેવામાં આવેલો છે. બનાસકાંઠા, પંચમહાલ, અરવલ્લી, દાહોદ વગેરે જેવા જિલ્લાઓની અંદર નવા તાલુકાને જે છે એ મંજૂરી આપી દેવામાં આવેલી છે. પછી આગળ તમે એ સમાચાર જોઈ શકો છો કે આગામી સમયની અંદર જે છે એ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ આવવાની છે અને એના માટે જે છે એ નવા તાલુકા જે છે એ જાહેર કરી દેવામાં આવે છે. રાજ્યમાં નવા 17 તાલુકાને જે છે એ સૈદ્ધાંતિક મંજૂરી આપવામાં આવી છે અને તાલુકાની સંખ્યા 252થી વધી અને 259 જે છે એ થઈ ગઈ છે. તો ગુજરાતના જે છે એ ટોટલ તાલુકા હવે કેટલા છે? 269. પહેલાં 252 હતા અને આ જે છે એ 17 નવા તાલુકાને મંજૂરી આપવામાં આવી, તો ટોટલ 269 તાલુકાઓ જે છે એ ટોટલ થઈ ગયા છે. આગળ તમે જે છે એ લિસ્ટ બાય લિસ્ટ હું તમને આખે આખું જણાવી દઉં છું. તો આપણે છે ડાયરેક્ટ નીચે જતા રહીએ છીએ. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી પહેલાં મોટો દાવ, ગુજરાતમાં નવા 17 તાલુકા જે છે એ જાહેર કરવામાં આવેલા છે. એની અંદર સૌપ્રથમ તમે જોઈ શકો છો, મહીસાગર અથવા તો જે પંચમહાલ જિલ્લો છે એની અંદર મૂળ તાલુકો જે કયો હતો? સંતરામપુર તથા શહેરા અને લુણાવાડા, અને નવો તાલુકો એમાંથી કયા બનવાના છે? ગોધર અને કોઠંબા. આ બે તમારા જે છે એ નવા તાલુકા બનશે. એનું જે ગોધરનું મુખ્ય મથક ગોધર જ રહેશે અને કોઠંબાનું જે મુખ્ય મથક છે એ પણ કોઠંબા જ રહેશે. જે નર્મદા જિલ્લો હતો એનો જે જૂનો તાલુકો કયો હતો? ડેડિયાપાડા. એમાંથી જે છે એ નવો તાલુકો હવે ચીકદા બનાવવામાં આવશે અને એનું મુખ્ય મથક છે એ પણ ચીકદા જ રહેશે. વલસાડ જિલ્લાની અંદર આપણે વાત કરીએ તો વલસાડની અંદર જે જૂનો તાલુકા હતા વાપી ગ્રામ્ય, કપરાડા અને પારડી, એમાંથી જે છે એ નવો તાલુકો નાના પોંઢા જે છે એ બનાવવામાં આવશે અને એનું જે છે એ મુખ્ય મથક નાના પોંઢા જ રહેશે. બનાસકાંઠા જિલ્લાની અંદર જે થરાદ તાલુકો હતો એમાંથી જે છે એ નવો રાહ તાલુકો બનાવવામાં આવશે અને એનું મુખ્ય મથક રાહ જ રહેશે. વાવ તાલુકામાંથી જે નવો તાલુકો બનાવવામાં આવશે એનું નામ જે છે એ ધરણીધર છે અને એનું મુખ્ય મથક જે છે એ ઢીમા રહેશે. કાંકરેજ તાલુકામાંથી નવો ઓગડ જે છે એ તાલુકો બનાવવામાં આવશે અને એનું મુખ્ય મથક જે છે એ થરા રહેશે. દાંતા તાલુકામાંથી જે છે એ નવો હડાદ તાલુકો બનાવવામાં આવશે અને એનું મુખ્ય મથક છે એ હડાદ રહેશે. આપણે હવે આગળ દાહોદ જિલ્લા વિશે વાત કરીએ તો તમે જોઈ શકો છો, દાહોદમાંથી જે ઝાલોદ હતું એમાંથી નવો તાલુકો જે છે એ ગોવિંદ ગુરુ લીમડી બનાવવામાં આવશે અને એનું મુખ્ય મથક જે છે એ લીમડી રહેશે. ફતેપુરા તાલુકામાંથી નવો તાલુકો જે છે એ સુખસર બનાવવામાં આવશે અને એનું મુખ્ય મથક જે છે એ સુખસર રહેશે. છોટાઉદેપુર જિલ્લાની આપણે વાત કરીએ તો છોટાઉદેપુર જિલ્લાના જેતપુર પાવી જે છે એ તાલુકો હતો એમાંથી કદલાવ એ નવો તાલુકો બનશે અને એનું મુખ્ય મથક કદવાલ રહેશે. પછી ખેડા જિલ્લાની અંદર આપણે વાત કરીએ તો ખેડા જિલ્લાના કપડવંજ અને કઠલાલ આ બંને તાલુકાઓમાંથી જે નવો તાલુકો બનશે એ જે છે એ ફાગવેલ છે અને એનું મુખ્ય મથક જે છે એ કાપડીવાવ એટલે કે ચીખલોડ રહેશે. આપણે અરવલ્લી જિલ્લાની અંદર વાત કરીએ તો અરવલ્લી જિલ્લાના ભિલોડા તાલુકામાંથી શામળાજી જે છે એ નવો તાલુકો બનશે અને એનું મુખ્ય મથક જે છે એ શામળાજી રહેશે. પછી બાયડ તાલુકામાંથી સાઠંબા જે છે એ નવો તાલુકો બનશે અને એનું મુખ્ય મથક જે છે એ સાઠંબા રહેશે. તાપીની આપણે વાત કરીએ તો તાપી જિલ્લાના સોનગઢ તાલુકામાંથી નવો તાલુકો જે છે એ ઉકાઈ બનાવવામાં આવશે અને ઉકાઈ જે છે એ એનું મુખ્ય મથક રહેશે. સુરતના જે છે એ માંડવી તાલુકામાંથી નવો તાલુકો જે છે એ અરેઠ બનાવવામાં આવશે અને એનું મુખ્ય મથક જે છે એ અરેઠ રહેશે. અને મહુવામાંથી નવો તાલુકો જે છે એ અંબિકા બનાવવામાં આવશે અને એનું મુખ્ય મથક જે છે એ વલવાડા જે છે એ રાખવામાં આવેલો છે. તો આ રીતે તમે અહીં જોઈ શકો છો, મહીસાગર સ્લેશ પંચમહાલ, નર્મદા, વલસાડ, બનાસકાંઠા, દાહોદ, છોટાઉદેપુર, ખેડા, અરવલ્લી, તાપી અને સુરત જિલ્લાઓમાંથી નવા 17 તાલુકા જે છે એ બનાવવામાં આવશે અને જેની સૈદ્ધાંતિક મંજૂરી જે છે એ મળી ગઈ છે. ટૂંક જ સમયમાં જે છે એ આમના તાલુકા મથક છે એ પણ કાર્યરત થઈ જશે. તો મિત્રો, આ હતો આજનો વીડિયો, જેની અંદર આપણે ગુજરાત રાજ્યની અંદર નવા જે 17 તાલુકા બનાવવામાં આવ્યા છે એના વિશેની સંપૂર્ણ માહિતી મેળવી છે. Thank you so much for watching.